તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી બધી ભીડ છે. ગાડીઓનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદ રેલવે સ્ટેશન પર અને આપણે નોકરીથી આજે જવાના જ છે બારેજા. તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો આપણી ગાડી મોસ્ટ ઓફલી આવી ગઈ છે મિત્રો.
તો મિત્રો, હવે તો આપણે ગાડીની અંદર બેસી ગયા છે અને કંપનીની અંદર નોકરી કરું છું મિત્રો. તો બારડી સ્ટેશન પર મારે ઉતરવાનું છે. તો હવે સીધો તમને ત્યાં જઈને જ વીડિયો બતાવું છું. આમ તો મિત્રો વચ્ચે પાંચ સ્ટેશન આવે છે, પણ આપણું બતાવ્યું નથી વિડીયોની અંદર. અને આ બારડી સ્ટેશન છે. તો બારડી સ્ટેશન પર મિત્રો આપણે આવી ગયા છે અને હવે આપણે આ ગાડી ઊભી રહે એટલે ઉતરી જઈશું. તો હવે મિત્રો સ્ટેશન પર આપણે ઉતરી જઈએ અને અહીંથી મિત્રો મારે હેડતું હેડતું જવાનું હોય કંપની સુધી. તો આ વીડિયો બનાવવાનું કારણ એક જ છે મિત્રો કે નડિયાદથી તમારે બારેજા કદાચ જવું હોય તો બારડી ઉતરીને રિક્ષા પકડીને જવાય. ઉપવાસ છે એટલે તીખો ચેવડો લઈ લઈશું, ફરારી ચેવડો. તો આ દુકાનેથી આપણે એક ફરારી ચેવડો લઈ લઈએ અને ફરી આપણા કંપની તરફ જઈએ. ફરારી ચેવડો મિત્રો હવે આપણે લઈ લીધો. તો મિત્રો કંપનીની અંદરનું હું તમને નહીં બતાવું, કારણ કે અંદર તો વીડિયો શૂટિંગ થાય નહીં. જઈશું કંપનીની અંદરના હોજે આપણે 4 વાગે છૂટીને બારે જવાનું છે ખૂંખાર મેલડી માતાએ. તો વ્લોગમાં બને રહેજો. જો તમને ગમતી હોય તો લાઈક કરજો અને ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરજો. એમઆઈ ગામડીઓ આપણું ચેનલનું નામ છે, બરાબર? બને એટલી શેર કરજો. તો રસ્તામાં આપણે હેડતા હતા ને એક આ ભાઈબંધ મળી ગયો, તો આપણે એમના બાઇક પર બેસી ગયા છે. અને આપણા કંપનીનો મિત્રો મેન જે ગેટ છે ને અંદર એન્ટર થવાનો, તો એ ગાડી આવા મંદિર છે. એમાં એક શંકર ભગવાનનું, ખોડિયાર માતાનું, રામદેવપીર મહારાજનું મંદિર છે. હવે હું તમને મિત્રો સાંજે 4 વાગે છૂટીને જ પછી સીન બતાવીશ. અત્યારે તો આપણો આ ગેટ આવી ગયો છે અને અમે હવે અંદર જઈએ છીએ, બરાબર?
તો મિત્રો કંપનીમાંથી બહાર નીકળી ગયા છે હવે આપણે, અને હવે આપણે બહાર જવા માટે નીકળી ગયા છે. આ બારડીનું બજાર છે. અહીંથી આપણે રિક્ષા પકડીને અને બહાર જઈશું.
હવે મિત્રો ચાનો ટાઈમ થઈ ગયેલો એટલે મેં તો ચા પી લીધી છે અહીંયા બહાર નીકળી. પણ અમે એક રિક્ષા દેખાતી નહીં આપણને બહાર જવા માટે, પણ જેવી રિક્ષા મળશે એવા જ આપણે રિક્ષાની અંદર બેસી જઈશું અને સીધા બારેજા જતા રહીશું. હવે મિત્રો એક રિક્ષા આપણને મળી ગઈ છે અને આ ભાઈ જોડે આગળની સીટમાં આપણે બેસી ગયા છે. હવે જઈશું બારેજા.
તો મિત્રો બારેજા આવી ગયું છે અને હવે આપણે અહીંયા ઉતરી જઈશું. ભાડું બાડું આપી દીધું આપણે અને હવે ચાલતા ચાલતા જઈશું ગ્રાઉન્ડમાં.
તો મિત્રો ફાઇનલી આપણે બારેજાની અંદર આવી ગયા છે. અહીંયા જો મિત્રો કેટલી ભીડ છે આજે. ખૂંખાર મેલડીએ મિત્રો આવવા માટે ગાડીઓની લાઈનો પડી ગઈ છે. જો આ ચોકડી છે, બારેજા ચોકડી. અહીંયા મિત્રો એટલી બધી ભીડ છે ને કે હવે રિક્ષામાંથી ઉતરીને આપણે હવે હેડતા હેડતા જઈશું. તો
માતાજી માટે મિત્રો આપણે હાર લેવા ઊભા રહ્યા હતા વચ્ચે અને આ લારીમાંથી આપણે હાર લઈ લીધો છે. હવે ધીમે ધીમે આપણે આગળ વધીશું અને ચાલતા ચાલતા ગ્રાઉન્ડમાં જઈશું. જેમ જેમ મિત્રો અમે આગળ જતા ગયા ને એમ એમ પબ્લિકની જે ભીડ છે ને એ વધતી જ ગઈ એમ. તો હવે ધીમે ધીમે આગળ વધશું. તો મોસ્ટ ઓફલી મિત્રો આપણે ગ્રાઉન્ડ સુધી પહોંચી ગયા છે અને હવે તમને ગ્રાઉન્ડનો નજારો બતાવું જ છું. તો અહીંયા મિત્રો આપણે ગ્રાઉન્ડમાં એન્ટર થઈ ગયા છે ને જોઈ શકો છો તમે કેટલી ભીડ છે એમ. એટલું બધું માનવ મહેરામણ અહીંયા ઉમટ્યું છે ને કે એની કોઈ વાત જ નથી. હું તો મિત્રો દર રવિવાર આવું જ છું, પણ આ પહેલી વાર આપણે વ્લોગ બનાવ્યો છે. અને આ એમની મિત્રો અબોલ પ્રાણીની જે સેવા છે, એમ્બ્યુલન્સ સેવા, એ પણ આખા બારેજામાં ચાલુ જ છે. તો એ એમ્બ્યુલન્સ પડી છે. હવે મિત્રો થોડા આપણે આગળ વધીશું અને મટુલીમાં આપણે મિત્રો જવાનું છે. પેલું આપણે જે હાર લીધો છે ને એ અંદર જઈને આપણે ચડાવી દઈશું. પણ તમે જોઈ શકો છો મિત્રો કે કેટલી બધી ભીડ છે એમ. અહીંયા જ્યારે માળી આવવાનો થાય ને ત્યારે જબ્બર ભીડ થાય છે. તો ગ્રાઉન્ડની અંદર તો વીડિયો ઉતારવાનો મનાય છે, પણ ધીમે ધીમે થોડું થોડું હું તમને બતાવતો જઈશ, બરોબર? તો આગળ વધતા જ જઈશું આપણે અને મઢુલીમાં જઈને આપણે જઈ માનતા પૂરી કરે છે બધા, ત્યાં આપણે હાર ચડાવી દઈશું. જેમ જેમ આગળ વધીશું એમ એમ મિત્રો પબ્લિક તો અહીંયા એટલું જ છે. આ મિત્રો ગાડીઓનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. એકદમ ગીચોગીચ ગાડીઓ મૂકેલી છે. માડીની આવવાની રાહ જોઈને બધા રોડ ઉપર ઊભા થઈ ગયા છે મિત્રો. અમે પણ હવે એક જગ્યાએ ઊભા થઈ જ જવાના છે, પછી તમને હું બતાવીશ.
તો મિત્રો અહીંયા તો ભીડ જ એટલી છે કે એની વાત જ થાય એવી નથી ભીડની. તો અહીંયા જો મિત્રો ગાડીઓનું પાર્કિંગ તો મેં તમને બતાવ્યું હતું, પણ આ બીજી વાર આ બાજુ આવીને તમને બતાવું છું. તો મિત્રો અહીંયા માડીને આવવાની રાહ જોઈને બધા લાઈનમાં ઊભા થઈ ગયા છે. અને મિત્રો તમને બતાવે ને તો હું દૂર જઈને બતાવું છું કે માડીની એન્ટ્રી કેવી હોય છે એમ.
કારણ કે મિત્રો અહીંયા કેવું છે કે સેવકો હોય છે ને એ ફોન લઈ લે છે આપણે વીડિયો ઉતારીએ તો. અહીંયાના સેવકો મિત્રો આપણો જે ફોન છે એ લઈ લે છે, કારણ કે અહીંયા વીડિયો શૂટિંગ કરવા દેવામાં આવતું નહીં. તો હું તમને દૂરથી બતાવું છું, માડીના દર્શન કરાવું છું મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો સેવકો આપણને નહીં ઉતારવા દે વીડિયો, એટલા માટે હું થોડો પાછો આવી ગયો છું. અહીંયા દૂરથી આપણે હું તમને દર્શન કરાવું છું. તો મિત્રો આ છે ખૂંખાર મેલડી બારેજા ધામના રામવાળા મેલડી. તો મિત્રો દર્શન કરી લેજો.
મને કહેવા દો રસ્તો છે.
તો મિત્રો હવે આપણા વ્લોગને અહીંયા આપણે સમાપ્ત કરીશું અને ગ્રાઉન્ડમાંથી હવે આપણે ઘરે જઈશું. અંધારું પડી ગયું છે, પાછું બારડી જઈને ટ્રેન પકડવાની છે એટલા માટે. તો ચાલો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ નવી નવી છે એટલે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આવા નવા વીડિયો બનાવતા રહેશું. મળીએ ફરી નવા બ્લોગની અંદર. બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટની અંદર લખજો મિત્રો કે બ્લોગ કેવો લાગ્યો. તો મિત્રો પછી આવા નવા નવા બ્લોગ તમને આ ચેનલ પર જોવા મળી જવાના છે. ચાલો મિત્રો, જય માતાજી.